એટલે અહીંથી મહાભારતની અંદર જેથી ઘમનસાણ યુદ્ધ થયું કુરુક્ષેત્રના રણ મેદાનમાં, હાથા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા ભાંગ બોલી ગામડામાંથી હાક બાગ જટાસિંહ જેમ ઝાડા બછૂટા પેનાંગ જાણે તૂટા આસમાન કેતા કુટા જમી તાક ઝાડા ફાડા તેગ વાળા પ્રલે કાળા વેર જાગ્યા પાંડુ વાળા રંગ ગાળા રંગ તાળા પૂર ફોગાડા ઉઠેડા વાહે વાદળા નોર પડે પડે તારી બંદુકારી વાગ્યા રણતૂર કેકાણા ઝણકી ગડી ઢણીકી પાખરા ગડી ઝણકી જારદા કાક ઉઠિયા જો ધાર ઢણકી સિંધુવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે માર માર. એવું ઘમનસાણ યુદ્ધ થયું અને એમાં ભીષ્મ પિતામહ છે એ બાણસૈયા ઉપર બિરાજમાન છે. જોજો, આ વાત એટલા માટે કરું છું કે સંગ એવો રંગ અને અન્ન એવો ઓડકાર. તમે જેવા માણા ભેગા બેહો એવો તમે જેવી તમારી સંગત હોય એવો તમારો વિચાર આવે, અને જેવો તમારો અન્ન હોય જેનું તમે ખાધું હોય ને એવો તમને ઓડકાર આવે. એટલે નબળા માણા નબળા વિચારવાળા માણા ભેગા ક્યારેય બેહતા નહીં. એ આ પ્રસંગમાંથી મહાભારતમાંથી એમ કહેવાય કે દુલાભાઈ આ કાગનો જે આ તર્ક છે, એક હજાર વર્ષે આવો ચારણ જન્મે, એ ચારણે આ તર્ક કીધો છે. ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર કુરુક્ષેત્રના મેદાનમાં બિરાજમાન છે અને આ બાજુ કૃષ્ણ, દ્રૌપદી અને પાંચ પાંડવોને એમ થાય કે હાલો ને દાદાને મળતા આવી. દાદાને મળવા જવાની જ્યારે વાત કરી, કૃષ્ણ, દ્રૌપદી અને પાંચ પાંડવો ભીષ્મ પિતામહને મળવા જાય છે. ઈ દરમિયાન ઘટના એવી ઘટે છે કે દાડો ભીષ્મ છે એ જ્ઞાનની વાતો કરે છે. ભીષ્મ પિતામહ જ્યારે જ્ઞાનની વાતો કરતા હોય ઈ દરમિયાન દ્રૌપદીજી છે એ માર્મિક હાસ્ય કરે છે, દાંત કાઢે છે અને ઈ નજર ભીષ્મની જાય છે દ્રૌપદીની સામે કે બેટા, કેમ બેટા આજ તમે દાંત કાઢો છો? હું આટલી બધી ગંભીર વાત કરું છું, જ્ઞાનની વાત કરું છું અને તમને દાંત કેમ આવે છે? આજ કયો, આજ હું મરણ પથારીએ બેઠો છું બેટા, તમારે આજ જે કેવું ઈ કયો. અને તેથી દ્રૌપદી ભીષ્મ પિતામહને જોજો, દાદા ભીષ્મને દ્રૌપદી કે છે અને આ દુલાભાઈ આ કાગે આ તર્ક લખ્યો છે. શું કે છે દ્રૌપદી કે હે દાદા, તેદી તમારું જ્ઞાન ક્યાં વહી ગયું હતું? તેદી જ્ઞાન ક્યાં એ હાયલું ગયું તું જેદી આબરૂ જાતી તી અમારી રે પાથરી ભીષ્મે બાણ પથારી રે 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 પાથરી ભીષ્મે બાણ પથારી. હે દાદા, ભરી સભામાં જેદી દુશાસન મારો ચોટલો પકડી અને મારા ચીરનું હરણ કરતો હતો, દાદા ભરી સભામાં જેદી દુશાસન મારો ચોટલો પકડી અને મારા ચીરનું હરણ કરતો હતો, તેદી આ તમારું બધું જ્ઞાન ક્યાં વહી ગયું હતું? તેદી આ જ્ઞાન દાદા ક્યાં ગયું હતું? અને તેદી ભીષ્મ પિતામહ જવાબ આપે છે, બેટા આપણી ત્યાં કહેવત છે, સંગ એવો રંગ અને અન્ય ઓટકાર, એટલે આ વાત કરું છું કૌરવ કે રાજે દી દાણા પાણીથી કાયા પોસાણી તી મારી. હે બેટા, હું નીતિ જાણતો તો, હું બધુંય જાણતો તો, પણ કૌરવોના દાણામાંથી જે અન્ન બન્યું હતું ને મારી રગે રગમાં ધોળતું તું બેટા. કૌરવ કે રાજે દી દાણા પાણીથી કાયા પોસાણી તી મારી, પણ હું નીતિ જાણતો પણ એ હિંમત ન આવી અને હૈયું બેઠું તું મારું હારી રે પાથરી, ભીષ્મે બાણ પથારી. બેટા, હું નીતિ જાણતો તો પણ મને હિંમત નહોતી આવતી. તો દ્રૌપદી ભીષ્મ પિતામહને પાછો સવાલ કરે છે કે દાદા, તો આ જાતિ જિંદગીએ તમને કેમ આવું જ્ઞાન પ્રગટ થયું? હે દાદા, જાતિ જિંદગીએ તમને કેમ આવું લાગ્યું? હવે જાતિ જિંદગીએ અમને સલાહ દ્યો છો? અને તેથી ભીષ્મ પિતામહ, દાડો ભીષ્મ છે, બાણસૈયા ઉપર હુતા હુતા જવાબ આપે છે. હો, શું કે છે? કાગ પારથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું તું તારી. અર્જુનના એક એક બાણથી કૌરવોના દાણામાંથી જે લોહી બન્યું હતું એ ધરતીની માથે મેં પાઈ દીધું હતું. બેટા, અર્જુનના દાણા અર્જુનના એક એક બાણથી કૌરવોના દાણામાંથી જે લોહી બન્યું હતું ને એ ધરતીની માથે મેં ઢોળી નાખ્યું હતું. દાડો ભીષ્મ જવાબ આપે છે, કાગ પારથ ના રે બાણ પ્રહારે મારું લોહી લીધું તું તારી. એ પછી મને ચેતન હાચું પ્રગટું એના સાક્ષી છે દેવ મુરારી રે પાથરી, ભીષ્મે બાણ પથારી. રે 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 પાથરી, ભીષ્મે બાણ પથારી. લે.